બેક્ટોક્લેવના નિર્માતાઓ તરફથી દર્દી જાગૃતિ પહેલ એન્ટિબાયોટિકનો ઉપયોગ જાણોમાં તમારું સ્વાગત છે. તમારા ડોક્ટરે તમને એન્ટિબાયોટિક સૂચવ્યું છે. એન્ટિબાયોટિક્સના ઉપયોગ વિશે યોગ્ય સમજણ માટે કૃપા કરીને સંપૂર્ણ વિડીયો ધ્યાનથી જુઓ. વિડીયોમાં નિયમિત ચેપથી કેવી રીતે બચવું તેની સૂચનાઓ પણ આપવામાં આવશે. સૌ પ્રથમ, તમે ઓરિજિનલ બેક્ટોક્લેવ ખરીદ્યો છે તેની ખાતરી કરવા માટે બેક્ટોક્લેવ સ્ટ્રીપ પર ક્વોલિટી ક્યુ લોગો તપાસો. બેક્ટોક્લેવ સ્ટ્રીપને ઠંડી અને સૂકી જગ્યાએ સ્ટોર કરો. સૂચવ્યા મુજબ જ એન્ટિબાયોટિક્સ લો અને તમારા ડોક્ટરની સલાહ મુજબ ડોઝની સૂચનાઓનું પાલન કરો. કોઈપણ ડોઝ ચૂકશો નહીં અને તમારા ડોક્ટરની સલાહ મુજબ સારવારનો સંપૂર્ણ કોર્સ પૂર્ણ કરો. ભવિષ્યના ઉપયોગ માટે એન્ટિબાયોટિક્સ સાચવશો નહીં અને તમારી એન્ટિબાયોટિક્સ અન્ય લોકો સાથે શેર કરશો નહીં. જો તમને ફરીથી સમાન લક્ષણો દેખાય તો જાતે દવા ન કરો અને કન્સલ્ટેશન માટે ફરીથી મુલાકાત લો. દવા લેતી વખતે કોઈપણ આડઅસર અથવા એલર્જીક રિએક્શન્સ માટે તમારા ડોક્ટરને જાણ કરો. નિયમિત ચેપ પ્રતિરોધક ચેપથી કેવી રીતે બચવું? હાથ સાફ કરો, ઉધરસને ઢાંકો, બીમાર હોય ત્યારે ઘરે રહો. તમારા ડોક્ટરની ભલામણ મુજબ પુખ્ત વયની રસી મેળવો. દર્દી જાગૃતિ પહેલ એન્ટિબાયોટિકના ઉપયોગ જાણો જોવા બદલ આભાર. ઝડપી સ્વાસ્થ્યની શુભેચ્છા. Micro Labs Limited દ્વારા દર્દી શિક્ષણ પહેલ તમારા માટે લાવવામાં આવી છે. બેક્ટોક્લેવના ઉત્પાદકો.